આપણો મહેસાણા ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા અત્યારે ઈટ રાઇટ ઇનિશિયેટિવ અંતર્ગત ઓપરેશન કિચન ચાલે છે. એના અંતર્ગત આજે મહેસાણા જિલ્લામાં વડનગર અને મહેસાણા સિટી બંને જગ્યાએ પાણીપુરીની સ્પે- અને નાસ્તા હાઉસની અંદર એક સ્પેશિયલ ડ્રાઈવ કરવામાં આવેલી. અમારી આજે બે ટીમો કાર્યરત છે. ખાસ કરીને અ, જે સ્ટ્રીટ ફૂડના શોખીનો હોય છે, શનિ રવિની અંદર આ રીતે સ્ટ્રીટ ફૂડને આનંદ માણવા માટે આવતા હોય છે. તો ખાસ અમારી અ, જે સિનિયર ફૂડ સેફ્ટી ઓફિસર છે અને ફૂડ સેફ્ટી ઓફિસરની આખી ટીમ છે, એ ટીમ સાથે અમે આજે સ્પેશિયલ ડ્રાઈવ કરી હતી. એમાં ખરાબ બટાકા હોય પાણીપુરીના, કોઈ કલરવાળું પાણી હોય અથવા કોઈ એવી અન અનહાઇજેનિક કન્ડિશનની અંદર હોય તો એ ફર્મને બી અમે અત્યારે ઓન the spot close કરાવી છે ને એવો જો અમને કોઈ અનહાઇજેનિક વસ્તુ મળી આવી તો સ્થળ ઉપર જ એનો અમે નાશ કરેલો છે. એ અત્યારે તો બધી કામગીરી રૂટિનમાં ચાલુ છે, પણ અમે અત્યારે લગભગ પચીસ એક લીટર જેવું પાણી બી નાશ કરાવ્યું તમારી સામે. અત્યારે બટાકા બી નાશ કરાયા, ગ્રેવી બી નાશ કરાઈ. આમ જે અનહાઇજેનિક કન્ડિશનમાં જે કોઈ પણ વસ્તુ હોય છે એ અમે અ, નાશ કરાવીએ છીએ.